મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના જે રાયપર ગામ, રાયધરા ગામના વિપુલભાઈ ધરમસિંહભાઈ કોળી, જેઓને વાંકાનેર તાલુકાના ધમલપરના મુનીબેન કોળી છે, મુનીબેન કરી જે તાલુકા પંચાયતના મકાનના સહાય લેવા દેવાના ને એવા બધા કામ કરે છે. જેમાં આ ભાઈ જેમના મમ્મીના બિચારે દાગીના મૂકી અને 15,000 રૂપિયા આપ્યા, મારા છોકરાના મકાન થઈ જાય. ખરેખર આવા જે કાંઈ કર્મચારીઓ પાસેથી જે કાંઈ આવા સાહેબને દેવા પડશે ને ઓને આપવા પડશે ને આવા બધા જે ડિંગલ કરીને તાલુકા પંચાયતની અંદર જે સંડાસ બાથરૂમ છે, સહાયો છે, એની અંદર જે કાંઈ વહીવટના બહાને જે કાંઈ વચેટિયાઓ કામ કરતા હોય, એમાં મુનીબેન જે છે એનું હસીનાબેન છે ઉર્ફે હસીનાબેન ઉર્ફે મુનીબેન કોળી, જેમની હારે મારે વાત થઈ, પણ એનો અવાજ મારો ઓળખીને પછી એને ફોન કાપી નાખ્યો કે આ ઓલા રામોદવાળા મનસુખભાઈ બોલે છે, કેમ કે ટુ કલરમાં નામ આવતું હોય. અને અત્યારે લગભગ ઘરે ઘરે મારો અવાજ સેવ થઈ ગયો છે, એટલે નંબર બદલાવીને ફોન કરી તો એ ઓળખી જાય છે. એટલે હવે ઓળખવા માંડ્યા છે ને એ તકલીફ થઈ છે. એટલે આ મુનીબેન જે છે એ આ ભાઈના પૈસા પાછા આપી દે, એના માટે આ ભાઈનો ફોન આવ્યો તો આપણે વિપુલભાઈ ધરમસિંહભાઈ રાયધરાથી અને વાંકાનેર તાલુકાના ધમલપુરના ગ્રામ પંચાયતના ઉપસરપંચ હતા. એટલે બીજું ઘર કંઈક અત્યારે કર્યું છે, એટલે કે હવે હું કરી શકું એમ નથી, સાહેબ ઓળખીતા હતા એ વિયા ગયા છે. એટલે આ બધી જે કાંઈ છે એના માટે મુનીબેનને મારી વિનંતી છે કે ભાઈ આવા જે કાંઈ આવા ઘણા માણસોનું કરી નાખ્યું છે, એવાય પણ ઘણાના ફોન અને આવું બધું થયું કે બધાની પાસેથી 15-15 ને 20-20 હજાર રૂપિયા, પછી આ મુનીબેને હારામાં હારા એસીવાળા મકાન બનાવી લીધા ગરીબ માણસોના પૈસેથી. અરે ભાઈ, આ જે ધરમસિંહભાઈ વિપુલભાઈ છે, વિપુલભાઈના પૈસા લીધા તમે જે કાંઈ સહાયના, તો એની પાસે સનદ હુકમ છે કે નહીં એ પૂછવું જોઈએ. પછી એની પાસે કાગળ ડોક્યુમેન્ટ છે કે નહીં, પણ ખાલી તમને સહાય મળશે. એટલે ગરીબ માણસ હોય, હવે એ માજી બિચારા છે, એના પગના કડલા મૂકીને એની માથેથી રૂપિયા ઉપાડીને મુનીબેન 15,000, એમાં એસીની હવા આવે કે એમાંથી લાઈ લાગશે, એની અંદર ઠંડી હવા ન આવે. કેમ કે તુલસીદાસે કીધું કે તુલસી ગરીબ કી હાય, મુવા ઢોર કા ચામ લોહા ભી ભસમ હો જાય. સાહેબ, તુલસી કે છે ને ગરીબની હાય લોઢા પણ ઓગારી નાખે સાહેબ. એટલે આવા ગરીબ માણસોના કડલા વેચીને તમે તમારા એસીની મોજ મસ્તીની મજા કરવા માટે થઈ અને આવા ગરીબ માણસોના પૈસા લેવો તમને ઉકરશે નહીં, આવું મહાપુરુષોએ બધાએ કીધું છે. એટલે મુનીબેનને આ ઓડિયો બને એટલો શેર કરજો. હળવદ તાલુકાના રાયધરાનો છે મુનીબેન છે ને એ ધમલપરના છે, ઉપસરપંચ હતા. એટલે આ વિડીયોને બને એટલો શેર કરજો અને મુનીબેનને કંઈ ફોન કાપી નાખોમાં અને આના પૈસા પાછા દઈ દો, કેમ કે તમને ખબર પડી ગઈ કે આમાં હું સિચોડામાં આવી ગઈ છું, એટલે એને ફોન કાપી નાખ્યો, પછી ઉપાડ્યા નહીં, બ્લોકમાં નાખી દીધો. એટલે મુનીબેન તમે આ સિસોડામાં આવી ગયા છો, તમને ખબર પડી ગઈ, અવાજ ઓળખી ગયા, આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને આવા ક્યાંય કણે સરકારી કચેરીના નામે વચેટિયાઓ જે કંઈ પૈસા ખાતા હોય એને ખુલ્લા પાડો, જેથી કરીને માણસોની અંદર ગરીબ માણસો પીછાય નહીં. જય ભીમ, નમો બુધાય, જય જવાન, જય કિસાન.
હલો.
હા બોલો.
મનસુખભાઈ.
બોલો.
તમારી અમે મદદની જરૂર હતી મારે.
શેની?
હા, ટાઈમ હોય તો વાત કરું તમારી હારે.
શેની? ક્યાં ગામથી બોલો?
આપણે અહીંયા હળવદ તાલુકામાં.
હળવદ તાલુકા. તમારું નામ શું છે?
આપણું નામ વિપુલભાઈ.
કઈ સમાજમાંથી?
આપણે કોળી સમાજમાં.
બોલો ને.
આપણે એક ઠેકાણે મારા મમ્મી રહ્યા ને,
હા,
એમને ગરાણ આપણે પગના કડલા કે ને,
હમ
ઈ આપણે આપ્યા છે 15,000 રૂપિયા આપ્યા હતા.
હમ
આપણે ધમલ પર.
હા,
આપણે મકાન કે તમને સહાય અપાવીશું, સતવારા મકાન પાકા બનાવે ને
હમ
એમાં. તે અત્યારે ફોન કરી તે કાંઈ ફોન ઉપાડતા નહીં, અને કાં કીધું પૈસા આપી દે અને કાં
એને ઈ શેના માટે આપ્યા હતા એમ?
જેના માટે આપણે મકાનની સહાય આપે ને એ મકાનનું એવું આપણે તાલુકાનું એવું કામ કરે છે એ ઉપસરપંચ છે બેન.
હા, એમ એટલે તાલુકાનું કામ. ઈ કઈ સમાજનો છે?
ઈ આપણા કોળી જ છે, ઈ બેન છે સામે.
હા, જે રિયા ઈ.
હા, એ બેન છે. મેં તમને ઘણી દાન ફોન કર્યો પણ તમારે પછી ટાઈમ ન હોય તો મેં કીધું લાય ઘણા ટાઈમ ફોન કરું, પણ કીધું
એમ નહીં તો પછી આપણે મતલબ 15,000 રૂપિયા એને દીધા છે કે સડા દીધા છે?
ના ના, 15,000 રૂપિયા આપણે એને આપ્યા નહીં તો આપણે ઘરાણા વેચીને પૈસા એમને નતા ને, તે મારા મમ્મી કે મારા છોકરાને કે જો હમણાં મકાન ઓલા આપણે સરકારી મકાનમાં કે જો હપ્તે હપ્તે એમના થઈ જાય તો.
શેની સહાય લેવાની હતી?
મકાન પાકા બનાવે ને સતવારા એની.
એટલે સ્લેબ વાળા મકાન જે બનાવે પણ એ તો એટલે સરકારી સહાય આપે ઈને.
હા હા હા,
કઈ સહાય લેવાની હતી?
ઈ તો સહાય તો એવું કાંઈ પછી પોંચ બોંચ કાંઈ આપી નહીં.
એટલે સરદાર આવાસમાં હતું, ઇન્દિરા ઓલા આપણે શું કહેવાય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં હતું કે પછી આંબેડકર આવાસ યોજનામાં હતું, કઈ યોજનામાં?
ના ના સાહેબ, એવી કાંઈ કાંઈ આપ્યું જ નહીં. કાંઈ આધાર પુરાવો આપ્યો હોય તો હું તમને કંઈક આધારે આપું. હવે એમના નંબર મારી પાસે છે, એમનું નામ ને બામ બધું મને આવડે છે એમ.
હા, હવે ઉભા રહેજો. ચાલો હમણાં આપણે તમે ગરીબ માણસો હું કામ આવી લાલચમાં પડો છો? કેમ કે આ લોકો શું હોય કે આ સરકારમાં તાલુકા પંચાયતમાં જતા હોય એટલે એને એમ કે અમે આવી રીતે કરીને તમારી પાસેથી પૈસા પડાવવાનું કામ કરતા હોય.
પણ મનસુખ, હા, મેં એમ તો અહીંયા જાણ્યું ઈ બેન રહ્યા ને, મેં કીધું આવી રીતે, તો ઈ કે તમે ખોટા આપી દીધા, ઈ અમારા ગામમાં કે આવી રીતે બધાનું ઘણું કે કરી નાખ્યું છે કે એમને કે.
એ તમારા સત્વાર જ છે.
હા હા.
હા, હમણાં રેડી થઈ જાય.
અરે બાપા રે, બગડી ગયા બધીની મહામારી. એટલે બોલ પે, એટલે સંગીતા બોલ પેન કદી ક્યાં બોલ પેન અહીંથી નાખી દીધી બધી. હું કર્યું છોકરી કોઈ તો બસ બોલ પેન નથી હાલતી,
ત્યાં જ રાખી દીધી. આને ચાલતી. આ હાલે.
નથી હાલતી. હાલ થઈ ગયો.
હા, હાલી તો હાલી.
હાલો હાલો, હવે તમારું નામ બોલો જી.
મારું નામ વિપુલભાઈ ધરમજીભાઈ.
વિપુલભાઈ ધરમસિંહભાઈ કોળી.
કોળી.
અટક હું છે તમારું?
અટક છીણજીયા.
ખીણેજિયા.
છીણોજીયા.
ખીણેજિયા. ગામ કયું છે?
ગામ રાયધરા, હળવદ તાલુકો,
ગામ રાયધરા, તાલુકો હળવદ,
જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી. મોરબી, ઓકે. વિપુલભાઈ ધરમસિંહભાઈ કોળી, ખીણોજિયા, ગામ રાયધરા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા. હા. અરે,
ઓકે. હવે આ જે તમારા મમ્મીનું નામ શું છે?
મારા મમ્મીનું નામ જસુબેન ધરમસિંહભાઈ.
મમ્મીનું નામ જસુબેન
ધરમસિંહભાઈ.
ધરમસિંહભાઈ. ધરમસિંહભાઈ, ઓકે. અને આપ જે પૈસા આપ્યા ઈ કયા ગામના છે?
ઈ આપણે ધમલપરના, આપણે વાંકાનેર તાલુકો લાગે, વાંકાનેર પડખે જ ગામ આવ્યું.
ઓકે. વિરુદ્ધ ધમલપર. એનું નામ શું છે?
એમનું નામ છે મુન્નીબેન કાળુભાઈ.
મુનીબેન કાળુભાઈ. એ કોળી.
હા, એ કોળી.
ઓકે. મુનીબેન કાળુભાઈ કોળી, એની અટક શું છે ખબર છે?
એમની અટક અમે આમાં મેં નખેલી છે માર જો, એટલે ઈ બેન રહ્યા ને પાછા ઉપસરપંચ છે હો મનસુખભાઈ.
ભલે ને ભલે, ટીડીઓ કેમ નથી? હાલો, ઈ ભૂલી જાઓ, ઈ જે હોય તે.
હા
મુનીબેન કાળુભાઈ કોળી અને ગ્રામ પંચાયત ઉપસરપંચ.
હા હા, આપણે ઈ વાંકાનેર તાલુકામાં બધા આ કાગળિયા કરે છે આવી રીતે મકાનના એવી રીતે.
મેં અહીંયા ગામમાં ફોન કર્યો ને તે કે એમને તો જમીન નહીં, પણ કે તમે ગામમાં ન હોય ને એવા મકાન છે કે એસી વાળા સતવાળા કે બધા.
મુનીબેન કાળુભાઈ કોળી, ધમલપર ઉપસરપંચ.
હા, એટલે મેં આપ્યા તા મનસુખભાઈ,
એના મોબાઈલ નંબર બોલો. અને આ તમે આપ્યા એને કેટલા વર્ષ થયા?
એના વર્ષ લગભગ 2.5-3 વર્ષ જેવું થયું મનસુખભાઈ.
અરે
એટલે આપણે મનસુખભાઈ મેં અહીં માથક આપ્યા હતા, એટલે માથક જી ભાઈ રહ્યા ને એમનું નામ છે સુરેશભાઈ.
હમ હમ
સુરેશભાઈ અહીંયા આપ્યા હતા. અમે સુરેશભાઈ મેં કીધું હાલો ઘરે જઈ એમના. પછી ઘરે એવું છે જવામાં બીક લાગે, કીધું હવે બે માણા રહ્યા કો, કીધું હવે જવામાં લોચા થાય એવું છે. સુરેશભાઈ રે હસ્તક તો એવા ઘણાના આપ્યા, 10-15 જણાના છે. આપણે તો
તમારું એકનું કરો ને. તમે કેટલા 15,000 આપ્યા છે?
આપણે
કેટલા આપ્યા છે?
15,000 રૂપિયા.
તમે મજૂરી કરો છો?
હા, મજૂરી કરી, ખેતીવાડી કરી મનસુખભાઈ.
ઓકે. આ કોણ બોલે છે બાજુમાં?
એ ઘરના.
ઓકે, હાલો હવે મને મુનીબેન ના મોબાઈલ નંબર આપો ને.
હા, મોબાઈલ નંબર આપવું પડે.
આ ઓડિયો વાયરલ થાય હો.
હા હા, હું તમારા મનસુખભાઈ લગભગ 3-4 મહિને સાંભળું વિડીયા, એ તો જોવું, મને બધી ખબર છે.
ઓકે, હાલો તમારા ફોટા મોકલો ના મુનીબેન ના મોબાઈલ નંબર દો.
હા, આપો હાલો. 8 9
હમ પછી
80 3
કેટલા?
80 3.
હમ હા
પેલા 8 9 કર્યા ને, પછી 80 3, પછી 24 10 9.
હા. ઓકે, હાલો એને ફોન કરું છું.
હા, એમને ઓલો આપણે ઓલો ફોટો પાડેલો ગ્રીન શોટમાં એ નાખું. સાચું નામ એમનું એટલે બીજું હે,
સાચું નામ શું છે?
સાચું નામ આપણે હસીનબેન નામ હે, હસીનબેન કારુભાઈ.
હસીનબેન.
હા, અત્યારે મુનીબેન તરીકે ઓળખાય ગામમાં, પણ સાચું નામ એમનું હસીનબેન છે.
આપડે હસીનબેન કે હું તો ઓળખ છે કે મુનીબેન કે હું તો ઓળખ છે?
મુનીબેન તરીકે આપણે ઓળખાણ બધું મુનીબેન તરીકે, પણ સાચું નામ એમને લખાવે. હા, આપણે ગ્રીન શર્ટમાં મેં ફોટો પાડ્યો ને એમાં સાચું નામ મુનીબેન આવ્યું.
છે કે આપણે ઓલા શું કહેવાય ટ્રુ કોલરમાં.
હા હા હા,
બોલો હાલો વાત કરવું.
તમારા ફોટો હું નાખું ને મારા ફોટા નાખું.
નાખો નાખો હાલો.
એ હા.
હાલો.
એ મજામાં? ચાલો, જય માતાજી.
હાલો, જય માતાજી.
હા, મુનીબેન બોલો ને?
હા.
મજામાં. હવે મુનીબેન, હું એમ કહેતો હતો, મારે છે ને ઓલા મકાનની સહાયનું હતું ને, તો એના માટે મેં તમને ફોન કર્યો હતો. મકાનની સહાયનું.
હમ.
તો મારું કરાઈ ગયું ને?
કોણ બોલો છો તમે?
હું રાયધરાથી બોલું છું. હાલો.
હાલો.
હેલો. હા, રાયધરાથી બોલું છું. તો મારે ઓલે આવાસ યોજનાથી કરાવી દઉં ને, તો મારા છે ને મકાન કાચા હાવ.
પણ અત્યારે હું નથી કરતી કામ હવે.
કેમ?
મારા મેરેજ થઈ ગયા.
એમ નહીં, તો બધાયનું કામ કરતા હતા તો એનું કરતા હતા, તમારું કરી દેવાય ને.
હવે એ સાહેબ હવે જે હતા એ અત્યારે કાંઈ જવાબ દેતા નથી. જે પહેલાંના કર્યા છે ને એ બધાની જવાબદારી લીધી, આપણે એ કામ પૂરું કરવાનું.
હા.
હવે મને હમણાં ભેગા કાંઈ થયા નથી અને હું મારા પડી અત્યારે.
હમ. તો નહીં.
જે પહેલાંનું રહ્યું ને એ બધું પૂરું કરી દેવાનું આપણે.
આ ઓલા ભાઈને ને એને. હલો.
હલો.
આપડે ઓલા ભાઈ બોલો ને, વિપુલભાઈ.
હા, વિપુલભાઈ.
હવે મુનીબેન મારો અવાજ વર્તી ગયા ને એટલે એને ફોન કાપીને પછી બ્લોકમાં નાખી દીધા.
હા, તે હું તો મનસુખભાઈ ઘણા ટાઈમ ને ફોન કરું, મારે બ્લોકમાં નાખી દીધો.
અત્યારે હવે એને ખબર પડી ગઈ ને એટલે કે હું કરતી નથી ને મારા લગ્ન થઈ ગયા ને એમ કે. એ કુંવારી હતી ત્યારે.
એટલે એવું હતું, એમના લગ્ન થયેલા પણ એમના ઘરના રહ્યા ને એ લગભગ ઓફ થઈ ગયા. સામે આપણે ઓલા કેવા નામે નહીં આપણે,
એ કે ત્યારે હું કરતી હતી પણ હવે મારા લગ્ન બીજા થઈ ગયા એવું કઈ કીધું ભાઈ.
પણ લગ્ન થઈ ગયા પણ પૈસા તો એમને ઘણા ના લીધેલા, પણ પૈસા તો પાછા આપી દો, પછી મકાન ન બનાવે પછી કઈ પૈસા આપી દો.
હા, એટલે એ હું મારો અવાજ વર્તી ગયા એમ છે.
હા
ઓલા મને ટુ કોલરમાં નામ આવે ને મનસુખભાઈ, એટલે એને સીધો છે ને કાપી નાખ્યો, નટણ મને બ્લોકમાં નાખી દીધો.
હા હા.
હવે તમે મને તમારા ફોટા મોકલો ને એટલે હું હમણાં આ લખાવું છું, આગળ એ બેનર લખાવીને હમણાં ચડાવવું હોય તો હમણાં તમારા સામેથી મળશે ફોન કરવા. એ એને હજી ખબર ન હોય ને ભવાડો કેવો થાય.
હા, અને એમના ઘરના રહ્યા ને એ સંધિ હતા જો મનસુખભાઈ.
હે,
એમના ઘરના રહ્યા ને એ સંધિ હતા, સંધિ.
એટલે ગુજરી ગયા ઈ કટણ અહીંયા જ છે.
હા, એ અત્યારે હયાત નહીં, ગુજરી ગયા છે.
હા, લવ મેરેજ કર્યા.
હું મારો ફોટો નાખું.
હા,
અટકનું નામ આપણે જુણેજા છે મનસુખભાઈ.
કોની?
એ આ મુનીબેન સામે રહ્યા ને એમનું અટકનું નામ જુણેજા.
હમ. આ તો કોડી છે, કોડીમાં જુનેજા નો આવે.
વાહે અટકનું નામ આમાં જુણેજા છે. એટલે હવે તો એ મેં ઓલા તમારા આમ નાખ્યું એ બધું ઓલું ગ્રીન શોટ નો ફોટો રહ્યો ને તમે જોઈ જજો.
આ મુનીબેન આપણે ક્યાં કયું ગામ કીધું? ધમલપર.
ધમલપર. હા,
હા,
તાલુકામાં આવું જ બધું કામ કરે છે, મકાનનું આવું બધું.
એ તો કે મેં બંધ કરી દીધું ને એમ કે.
ના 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 ના, અત્યારે ચાલુ છે. મેં હમણાં બધું તપાસ કરી હતી મનસુખભાઈ અહીંયા.
હમ
મેં મારા તમારામાં ફોટા નાખ્યા અને એ ઓલો સ્ક્રીનશોટ નો ફોટો નાખ્યો, એમનું ઓલું આવે ને બધું.
હમ મુનીબેન નો ફોટો છે? મુનીબેન નો
એમનો ફોટો નથી, આપણે ઓલામાં રાખેલો છે, પણ એમનો ફોટો મને નથી, આમાં નથી. આવશે તો તમારામાં નાખીશ, બરોબર.
અમારી પાસે એટલો બધો ટાઈમ ન હોય.
હમણે જો ટ્રાય મારું, જો એમનો જડી જાય ને ફોટો તો તમારામાં અત્યારે હમણે નાખું.
એનું કારણ છે આ બધા ચીટિંગ બાજ હોય.
ચીટિંગ બાજુ ખબર છે મનસુખભાઈ, પણ હવે આપી દીધા હવે પછી તો આમાં શું થાય? અમે ઘરે જાઓ.
એમાં શું હોય, તમને કોઈ લોન ના બાને, કોઈ તમને કહું કાગળિયાના બાને, ઠીક છે, એના પૈસા એના જે થતા હોય આપણે દેવા જોઈએ વકીલાતના ઓલા બધા. પણ હવે આ બધું છે ને ઓલા અધિકારીઓ પાસે મારે છે ને સાહેબને દેવા જો, સાહેબના બાને ઉઘરાણા કરે. શું કરે?
હા, ચીટિંગ કર્યું હા બધું.
હવે એને કે મેળ વાળો સાહેબ હતો વિયો ગયો, એટલે મતલબ એનું કામ ચીટિંગ નું છે. કેમ કે મેળ વાળા સાહેબ બધા મેળમાં જ હોય. સાચું હોય તો ગમે એ સાહેબને કરવું પડે.
હા, એ તો ગમે ઓલું કરવું પડે.
તમારા મકાન કાચા હોય અને જોવા આવે તો કાચા જ કાચા જ રે, કઈ ઈ પાકા ન થઈ જાય.
હા, ના એ તો બરોબર.
તમારા સરપંચ કોણ છે ત્યાં?
અમારે તો અમારા જ સરપંચ છે, ગામમાં જ છે.
એની યાર મને વાત કરે છે ને, મકાન તમારે એમ નામ છે અહીંયા પકડાવી દે.
પણ અમે અમારા સરપંચના હસ્તક નતા આપ્યા મનસુખભાઈ. અમે તો આ જે મુન્નીબેન રહ્યા ને એ હળવદ તાલુકામાં છે, એટલે આપણે વાંકાનેર તાલુકામાં છે. જો અહીં તમને વાત કરાઈશ, જો અમારા સરપંચ હારે હોત ને તમને.
અરે તમારા મંત્રી હોય ને ત્યાં જઈને ફોર્મ ભરી દઈ દેવાનું.
હા હા હા, તે કાંઈ વાંધો નહીં, મને કંઈક એવો આધાર પુરાવો કરી દો તો અમે.
તમારી પાસે મકાનની સનદ હુકમ છે?
ના, એવું તો નહીં હોય આપણે તો.
સનદ હુકમ હોય તો સહાય ન મળે.
ના, એવું તો નહીં હોય.
હા, તો સનદ જોઈ, હુકમ જોઈ કે દસ્તાવેજ જોઈ.
બરોબર.
કેમ કે સરકાર તમને એની ઉપર સહાય આપે.
હા, એ તો ભાઈ તો સમજી ગયો, કંઈક આધાર પુરાવો તો જોઈએ ને.
હા,
હવે તો આનું શું થાય છે મનસુખભાઈ?
અને નો સનદ હુકમ હોય ને
હા,
તો ફોર્મ ભરી દીજો. પ્લોટ 100 100 ચોરસ નું પ્લોટ નું ફોર્મ ભરી દીજો.
કાંઈ વાંધો નહીં તો ફોર્મ ભર.
હમ કેમ કે આને તમારી પાસે કઈ માંગ્યું નતું મુનીબેને?
ના ના, કાંઈ માગ્યું નતું કે આધાર પુરાવો કાંઈ આપ્યો નહીં. કંઈક આપણને કંઈક એવું આધાર પુરાવો આપ્યો હોય તો આપણે એના આધાર કાંઈ આપ્યું જ નથી કઈ એવું બને ને.
હા.
આવા તો ઘણા ના લીધા, પણ આપણે તો આપણે એકના જ ગણી, આવા તો ઘણા ના ઓલા કીરા છે.
હમ હમ.
કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરો. હાલો, મને તમારા ફોટા નાખો, હું નાખું. દીપક
હા, ફોટા નાખ્યા મારા તમારામાં ને ઓલો ગ્રીન શોટ નો ફોટો પાડીને તમે એમનું આવે ટુ કલરમાં નામ આવે ને એ બધું નાખ્યું છે.
એવું ફોન નથી ઉપાડતા તો હું હમણાં બીજા નંબરમાંથી ફોન કરું.
કાંઈ વાંધો, એ નાના છોકરાનો એક ફોટો છે એમાં ખાલી એમાં મુની.
એનો નો જોઈએ. આપડે આ છે ને હમણાં અજાણ્યા નંબર ઉપર પાછો રિંગ કરું છું, કેમ કે હવે એને ખબર પડી ગઈ ને એટલે અવાજના હિસાબ કાપી નાખે.
તમારો તો ઉપાડ્યો તો હું 4 મહિના મનસુખભાઈ ટ્રાય મારું પણ મારો ફોન એક ના ઉપાડતા.
મેં 4-5 ફોન કર્યા ને તઈ ઉપાડ્યો.
હા તો સાચું, હું તો ઘણા ફોન કર્યા, મેં તો અલગ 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 ઘણા કે પણ મારો ફોન ઉપાડ્યો જ નહીં. ભલે આપણે એમ કહેવાનું થાય હરવે હરવે આપી દે, આપણે ક્યાં કઈ કે.
કાંઈ વાંધો નહીં, એમાં હેપતાવર નો, આમાં ગરીબ માણસના પૈસા ખાઈને એ કાંઈ રાજી ન થાય મારા ભાઈ.
હા, એટલે મારા બાના ઘરાણા પગના કડલા આવે ને કે મારા છોકરાને મકાન નહીં તો કે કઈક સહાય સરકાર આવે તો કે હું અમે તો આ બધું ગયું.
કાંઈ વાંધો નહીં, એ તમને પૈસા પાછા દઈ દો.
અને ઓલો ફોટો જડે તો ફોટો નાખું તમારા, બરોબર?
મને ફોટો નાખો તો ખબર પડે કે આજ મુનીબેન છે.
હા, પણ કાંઈ વાંધો નહીં, ફોટો જડે તો ફોટો નાખું.